નમસ્કાર મિત્રો, vikram thakor ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર શું હવે રાજકારણમાં આવી રહ્યા છે? રૂપેરી પડદે પોતે એક સારું પરફોર્મન્સ આપ્યું, એક મોટું નામ કર્યું, પરંતુ શું રાજકારણમાં આવી એ નામ કરી શકશે? કેમ આ ચર્ચા થઈ રહી છે અને કેમ વિક્રમ ઠાકોરની વાતો છેલ્લા ઘણા સમયથી ફરી રહી છે આમ આદમી પાર્ટી સાથે? વિસ્તારથી વાતો કરશું આજે વિક્રમ ઠાકોર વિશે, આમ આદમી પાર્ટી વિશે અને તેની સાથે જોડાયેલી ચર્ચાઓ વિશે. વિક્રમ ઠાકોર પહેલા કહ્યું તેમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું એક મોટું નામ, ઉત્તર ગુજરાતમાં એક સારી પકડ, ઉત્તર ગુજરાતમાં એના શ્રોતા દર્શકો વધારે છે, એટલા માટે ઉત્તર ગુજરાતમાં વિક્રમ ઠાકોરનું નામ વધારે ચાલે. તમે સૌરાષ્ટ્ર સુધી આવો તો વિક્રમ ઠાકોરને લોકો ઓળખે, પરંતુ કદાચ તેની સંખ્યા થોડી ઘટે. આ વિક્રમ ઠાકોરનો ઉપયોગ ઉત્તર ગુજરાતમાં શું આમ આદમી પાર્ટી કરવા જઈ રહી છે? આમ આદમી પાર્ટીનો ઉપયોગ કરવો છે તો શું પાછા વિક્રમ ઠાકોર હા પાડશે, જોડાશે? પોતે જે નામ કમાયું છે આટલા વર્ષોમાં એ નામ આમ આદમી પાર્ટીને મદદરૂપ થઈ શકે, પોતાના પોલિટિકલ કરિયરમાં મદદરૂપ થઈ શકે, તે સ્તર સુધી પહોંચશે? વાત એ છે કે વિક્રમ ઠાકોર છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. એ પછી વિધાનસભામાં આમંત્રણને લઈને હોય કે પછી અલગ અલગ બીજી બાબતો હોય. બીજી બાબતો એ છે કે પોતા તરફથી કહે છે કે એક સામાન્ય રીતે કોઈ પણ કલાકાર હોય તેની જ્ઞાતિ નથી હોતી, પરંતુ અવગણના કરવામાં આવે તો દુઃખ થાય. અલગ અલગ ઘણા સમાચારો તેને વિશે આવ્યા. આગેવાનોએ પણ કહ્યું, સરકાર તરફથી પણ કહેવામાં આવ્યું કે હવે તેમને બોલાવીશું. વાત એ છે કે આ નારાજગીનો ફાયદો આમ આદમી પાર્ટી ઉપાડવા જઈ રહી છે. જ્યારે યુટ્યુબ ચેનલના અલગ અલગ લોકો વાત કરતા હોય ત્યારે એક સમાચાર પણ સામે આવતા હોય છે કે તેમના તરફથી જવાબ શું મળ્યો. છેલ્લા ઘણા સમયમાં ઘણા ઇન્ટરવ્યૂ થયા, પરંતુ હજુ હમણાં જ એક યુટ્યુબ ચેનલે વિક્રમ ઠાકોર સાથે વાત કરી હતી અને વિક્રમ ઠાકોરે પણ જવાબ આપ્યો હતો કે કેજરીવાલનો તેમના પર ફોન આવ્યો. હવે કેજરીવાલનો તેમના પર ફોન આવ્યો એ કોઈ સામાન્ય બાબત ના કહી શકાય, કારણ કે ગુજરાતમાં સુપરસ્ટાર એટલે કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા અભિનેતા ઘણા છે. એ પછી તમે વિક્રમ ઠાકોર લઈ લો, મલ્હાર ઠાકર લઈ લો, અલગ અલગ ઘણા લોકો છે કે જે હિતન કુમાર લઈ લો કે જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરે છે, પરંતુ તેમની સાથે કોઈ મોટા રાજકારણી વાત કરે, ટેલિફોનિક વાત કરે અને તે નારાજ હોય ત્યારે વાત કરે, તેના અર્થ ઘણા થતા હોય છે. વિક્રમ ઠાકોરને લઈને તેવો અર્થ કાઢવામાં આવે છે કે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાશે અથવા તો આમ આદમી પાર્ટીવાળા તેમને આવકારવા તૈયાર છે, બસ વિક્રમભાઈની રાહ છે કે વિક્રમભાઈ તૈયાર થાય એટલે અમારી પાસે લાલ જાજમ તૈયાર છે તેમને આવકારવા માટે.
વધુમાં સમાચાર તે પણ મળી રહ્યા છે કે અત્યારે વિક્રમ ઠાકોરે કોઈ પણ જાતની આમ આદમી પાર્ટીમાં જવાનો કે કોઈ પણ રાજકીય પાર્ટીમાં જવાનો સ્વીકાર નથી કર્યો કે હજુ સુધી નિર્ણય નથી કર્યો. હજુ તેઓ વિચારી રહ્યા છે અથવા તો અસમંજસમાં છે અથવા તો જે વાતો છે સામેથી ફોન આવે તો જવાબ દેવો પડે એ પ્રકારની સ્થિતિમાં છે. પણ ઉત્તર ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો વોટ શેર ઓછો છે. 2022ની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ સૌરાષ્ટ્રમાં 5 ધારાસભ્યો લાવ્યા, 4 ધારાસભ્યો માફ કરશો, એક ધારાસભ્ય 5માં દક્ષિણ ગુજરાતથી, 4માં પછી સુધીર વાઘાણી હોય ગારિયાધારથી, ઉમેશ મકવાણા હોય બોટાદથી, જામજોધપુરથી હેમંત ખબા હોય અને પછી વિસાવદરથી ભાયાણી હોય. વાત એ છે કે વિસાવદરમાં તો વંડી ટપી ગયા ભૂપત ભાયાણી, પણ બાકીના 3 હજુ અકબંધ છે અને એક દક્ષિણ ગુજરાતથી ચૈતર વસાવા ડેડિયાપાડાથી. વાત હતી ઉત્તર ગુજરાતની. ઉત્તર ગુજરાતમાં એટલો વોટ શેર નથી. ઉત્તર ગુજરાતમાં જે લોકોને ઉતાર્યા, જે નેતાઓને ઉતાર્યા, એમણે પણ એટલું બધું કંઈ કર્યું નહીં. વાત એ છે કે અમુક 2-4 નેતા સિવાય ઉત્તર ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખાલી ખમ છે અને ઠાકોર વસ્તી ભરપૂર છે. કોંગ્રેસ પાસે ઠાકોર સમાજની મોટી એક વોટ બેંક છે. ગેનીબેન ઠાકોર સાંસદ બનીને આવ્યા. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત થઈ રહી છે. કદાચ આમ આદમી પાર્ટી પણ વિચારી રહી છે કે આપણે પણ આ જ રસ્તે જવું જોઈએ, એટલે કે ઠાકોર સમાજને પોતાની તરફ કરવો જોઈએ. ઠાકોર સમાજ એમની તરફ થઈ શકે તો કઈ રીતે? તો ઠાકોર આગેવાન એક મોટા આવવા જોઈએ અથવા તો કોઈ ઠાકોર સમાજ જેને ઈચ્છતું હોય તેવા વ્યક્તિ આવવા જોઈએ. વિક્રમ ઠાકોર કદાચ તેમાંના એક હોઈ શકે છે. આ જ કારણોસર પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ખાનગી ચેનલ અત્યારના વિક્રમ ઠાકોરના ઇન્ટરવ્યુ લઈ રહી છે, તેની સાથે વાત કરી રહી છે, પરંતુ જોવું રહ્યું આવનાર સમયમાં vikram thakor aam aadmi પાર્ટીમાં જોડાય છે કે નહીં, કે પછી વાતો ફક્ત વાતો રહે છે. જો જોડાય છે તો પછી કોંગ્રેસને નુકસાન થશે એ અત્યારે સીધું દેખાઈ રહ્યું છે, કારણ કે બેની લડાઈમાં ત્રીજો ફાવે. 22ની ચૂંટણીમાં આપણે જોયું ભારતીય જનતા પાર્ટી 156 બેઠકો લઈને આવી. aam aadmi party અને કોંગ્રેસની લડાઈમાં સીધો વોટ શેર આમ ભારતીય જનતા પાર્ટીનો વધ્યો અને કોંગ્રેસનો તૂટ્યો એ આપણને બતાવી રહ્યું છે. કોઈનો વોટ શેર તૂટે તો કોઈ પાર્ટી કામ ન કરે તેવું પણ ના હોય. કોંગ્રેસનો વોટ શેર તૂટે તો તૂટે, આમ આદમી પાર્ટીએ તો પગ પેસારો કરવાનો ને, એવું એમના મોવડી મંડળના લોકો, એવું એમના સત્તાધીશો વિચારતા હોય. એટલે કે અલગ અલગ, જેમ કે દિલ્હીથી વિચારતા હોય, બીજા એમના જે સુપ્રીમો છે એ વિચારતા હોય. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. aam aadmi party ઉત્તર ગુજરાતમાં વિક્રમ ઠાકોરને લાવે છે કે નહીં, કે પછી ફરી એક વખત વાતો વાતો રહે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.